દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે કાલોલ સિટીમાં નંદ સોસાયટીમાં આવ્યો છું. મારી બાજુમાં બેઠા છે કમલેશભાઈ, પોતે શિક્ષક છે. મિત્રો, બધાને ખબર છે કે ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ આજે એટલી બધી માર્કેટમાં ડિમાન્ડ છે મિત્રો. ઓનલાઈન ચાર ચાર દિવસના ઓર્ડર મારે પેન્ડિંગમાં પડ્યા છે. કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા ત્યાં એક્સપોર્ટ પણ થયું છે. એનું એક જ કારણ છે મિત્રો, કે તમે પહેલી વાર સાંભળ્યું હશે કે ભાઈ ગૌકાષ્ઠ ભસ્મવાળું સપ્તર્ષિ, ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ એટલે શું? તમને આશ્ચર્ય લાગશે, કદાચ માર્કેટમાં આ શબ્દ નવો છે, કોઈ પણ હેર ઓઇલમાં આવું નહીં સાંભળ્યું ગૌકાષ્ઠ ભસ્મનું. ગૌકાષ્ઠ ભસ્મ જે હું બે હજાર રૂપિયા કિલો લાવું છું, એનાથી આ તેલને પ્રોસેસ કરીને સિદ્ધ કરવામાં આવે છે મિત્રો. અને એટલે બોટલમાં છે ને ગૌકાષ્ઠ ભસ્મના કણો હોય છે, એ ચાર્જ થાય છે અને એનો જ પાવર, એની સાથે સાત જડીબુટ્ટી છે અને પાંચ પ્રકારના મોંઘા તેલ છે અને ગૌકાષ્ઠ ભસ્મના આ બધાના સંગમથી જે તેલ તૈયાર થાય છે, જબરજસ્ત રિઝલ્ટ છે મિત્રો. એટલે જ ઓનલાઈન એટલા બધા ઓર્ડર છે અને એ ટુ ઝેડ વાળની સમસ્યા, તમારું હેર ફોલિંગ હોય, તમારું ડેન્ડ્રોફ હોય કે બીજું કોઈ પણ તમારો પ્રોબ્લેમ હોય. ઘણા તમે ઇન્ટરવ્યૂ મારા જોયા હશે કે જેના વાળ યુવાનીમાં વ્હાઈટ થઈ ગયા હોય તો એમના વાળ પણ કાળા થઈ ગયા છે. એવો જ એક જબરજસ્ત ફાયદો, લાભ આ હેર ઓઇલથી મળ્યો છે કમલેશભાઈને. તો કમલેશભાઈના મોઢે જ સાંભળીએ કે એમને શું ફાયદો થયો છે. કમલેશભાઈ, દર્શકોને જણાવો.
આ હેર ફોલિંગની હું પાંચ સાત વર્ષથી મારે માથામાં વાળ ઓછા થતા હતા. હેર ફોલિંગની સમસ્યાથી હું પીડાતો હતો અને જ્યારે હું અરીસામાં જોઉં ત્યારે થોડુંક આપણને દુઃખ થાય કે ભાઈ આટલી ઉંમરમાં, નાની ઉંમરમાં આપણા વાળ કેમ ઓછા થાય છે? તો એના માટે મેં ઘણા બધા તેલ પણ વાપરી જોયા છે. દ્વારા હોમ રેડીમી રેમેડી બનાવેલા એ તેલ પણ અમે ઘણી વાર ઉપયોગ કર્યા છે, પણ એનો મને કોઈ ફાયદો થતો નહોતો.
બરાબર. બરાબર બરાબર.
એ કદાચ પાણીની પણ સમસ્યા હોય અથવા તો કોઈ કારણસર એ મારા હેર ફોલ છે એ સતત એ ગળતા હતા અને એમાંથી મને એવું થતું કે કોઈક એવું તેલ જો મળી જાય તો જે આ મારી જે બાલ્ડનેસ છે, જે મારા અહીંયા જે ટાલ જે પડી છે એમાં વાળનો ગ્રોથ થાય.
ગમે તે ગ્રોથ થાય.
હું આ મનહરભાઈના ઘણા બધા મેં વીડિયો પણ મેં જોયેલા છું અને એમાંથી પણ મને એક એમની જે હોમમેડ છે સપ્તર્ષિ હેર ઓઇલ, એ મને જ્યારે જાણ થઈ ત્યારે હું સીધો એમના ઘરે જ ગયો અને એ એમના ઘરેથી મેં બસો એમએલની જ્યારે બોટલ લીધી અને એનો ઉપયોગ હું દસથી પંદર દિવસથી હું એ કરતો હતો અને એમાંથી મને થોડો ફરક પડ્યો અને આજે મને એવું ફીલ થાય છે કે મારી જે ટાલ છે એ ધીમે ધીમે અત્યારે પૂરાઈ રહી છે અને વાળ પણ થોડા થોડા બ્લેક પણ થવા માંડે છે.
હેર ઓઇલ થવા માટે,
લગભગ ત્રીસ ટકા જેટલા વાળ મારા બ્લેક થયા છે.
બરાબર.
લગભગ હું હેર ડાય છે એ સાત આઠ વર્ષથી હું લગાવતો હતો અને જ્યારે મારે વાળ કપાવવા પડે ત્યારે એકદમ માથું એકદમ સફેદ થઈ જતું હતું.
વ્હાઈટ વ્હાઈટ થઈ જાય
એટલે પછી હવે એમાંથી પણ મને થોડી રાહત મળી છે. એટલે આ તેલ ખૂબ ફાયદાકારક છે, મને અસર થઈ છે. અને
અને હેર ફોલિંગ બંધ થઈ ગયું.
હા, હેર ફોલિંગ જ્યારે એ હેર ફોલિંગ મારું બંધ થઈ ગયું.
હેર ફોલિંગ હમ
અને આ હેર ફોલિંગની બીજી હું વાત કરું તો ઘણાએ મને કીધું કે તમે એલોવેરા છે એની જેલ પણ તમે લગાવો.
હા, લગાવો,
તો એના માટે મેં મારા ઘેર કુડાની અંદર એટલા બધા એલોવેરા મેં ઉગાડ્યા છે તે એનો ઘર જ્યારે હું લગાવું માથામાં એની જો માલિશ કરું તો મારો આ જે હથેળીઓ છે એ વાળથી ભરાઈ જતી હતી.
ભરાઈ જતી હતી. હા, એટલે એટલું હેર ફોલિંગ થતું, હેર ફોલિંગ થતું હતું.
અને હા, એટલું બધું હેર ફોલિંગ થતું.
હા,
અને તમે માનશો નહીં કે હું મહિનામાં એક જ વખત શેમ્પૂથી માથું ધોતો હતો. જ્યારે હું શેમ્પૂથી માથું ધોઉં ત્યારે ઘણા બધા વાળ એ ગરતા હતા અને એના લીધે મારી ટાલ પણ વિસ્તરતી વધતી જતી હતી.
વધતી જતી વધતી જતી હતી, વધતી જતી,
એટલે આ સમસ્યાઓથી મને આ સપ્તર્ષિ તેલનો મેં ઉપયોગ કર્યો એટલે મને આ સમસ્યામાંથી મને સો ટકા રાહત થઈ છે. જ્યારે હું વાળ ઓળું છું તો મારે એક પણ વાળ ગળતા નથી અને હું આ જે તેલ માલિશ કરું છું અને રોજે રોજ શેમ્પૂથી ધોઉં છું તો એક પણ વાળ છે એ ગળતા નથી.
ગરતો નથી ગરતા. આ આશરે કેટલા દિવસથી વાપરવાનું ચાલુ કર્યું આપણે?
હું આ જે તેલ છે એ લગભગ મને બારથી પંદર દિવસથી મને ફાયદો થયો છે.
હા, બારથી પંદર દિવસમાં હેર ફોલિંગ બંધ થઈ ગયું અને ટાલમાં વાળ પણ ઉગવાના ચાલુ થઈ ગયા.
હેર ફોલિંગ મારું બિલકુલ બંધ થઈ ગયું, ટાલમાં વાળ પણ ઊંઘવાના શરૂ થઈ ગયા.
બરાબર. મિત્રો જુઓ, હજુ આ બસો એમએલ ની બોટલ છે, એમને બસો એમએલ ની બોટલમાં પણ હજુ તેલ છે અંદર, ઓઇલ છે. અને એમને જે પાછળ જે ટાલ પડી એમાં બતાવો કે એમને કેટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. મિત્રો જુઓ, આ આ પહેલા આખું આખું એમને કોઈ વાળ જ નતો આટલામાં, અને હવે અત્યારે બધા વાળ ધીમે ધીમે આવી ગયા છે બારથી પંદર દિવસમાં. કમલેશભાઈ, હું મારી ગેરંટી છે કે હજુ એક મહિનો તમે તેલ વાપરશો એટલે આ વાળ જે છે ને, આછા વાળ, એ બધા ભરાવદાર થઈ જશે, ટાલની અંદર ઉગી જશે વાળ. મિત્રો ખાસ પહેલા પણ મેં ઇન્ટરવ્યુ મૂક્યા છે, અમદાવાદના એક ભાઈને સાહીઠ વર્ષે ટાલમાં વાળ ઉગ્યા, એ ઇન્ટરવ્યુ તમે બધાએ જોયું હશે. પણ મિત્રો એક કન્ડિશન છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે. તમા જે ટાલ પડી છે એ ટાલમાં મૂળ હોવા જોઈએ, એના રૂટ હોવા જોઈએ. રૂટ જો અંદર હશે, મૂળ હશે, તો મિત્રો આ તેલ લગાવવાથી એ વાળ બધા ઊંઘી જશે, એમાં કોઈ શંકા નથી. પણ રૂટ હોવા જોઈએ એની અંદર. બીજું, હેરિડિટીમાં હોય ઘણાને, ઘણાને ટાલ હેરિડિટી હોય, વાળના મૂળ ના હોય, તો હેરિડિટીમાં હોય, વારસાગત હોય તો એમાં રિઝલ્ટ મળે નહીં. પણ તમે જોયું કે કમલેશભાઈને પંદર દિવસની અંદર કેટલો બધો ફાયદો થયો. અને મિત્રો ખરેખર હું કહું છું કે પંદર દિવસમાં ડેન્ડ્રોફ, ખોડો, ગમે એવો જૂનો ખોડો હશે, વર્ષો જૂનો ખોડો, અને હેર ફોલિંગ પંદર દિવસમાં, મેક્ઝિમમ પંદર દિવસમાં મિત્રો બંધ થઈ જાય છે. અને આજે કમલેશભાઈનું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો છું, એમનું રિઝલ્ટ મળ્યું એટલે મારા પર ફોન આવ્યો કે મનોહરભાઈ આટલું જબરજસ્ત રિઝલ્ટ મને મળ્યું છે, મગ ચાલો દર્શકો માટે એક ઇન્ટરવ્યૂ બનાવી દઈએ. આજે આ બસો એમએલની બોટલ એમને ગિફ્ટ હું આપું છું, ભેટ આપું છું. મિત્રો ખાસ યાદ રાખજો, આ ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ પહેલી વાર સાંભળો છો, કારણ કે આ વર્લ્ડની ફર્સ્ટ નંબરની ફોર્મ્યુ પહેલી ફોર્મ્યુલા છે. કોઈ પણ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ તમને કોઈ જગ્યાએ નહીં મળે. તો આટલું જબરજસ્ત રિઝલ્ટ છે મિત્રો. ચાર ચાર દિવસના ઓર્ડર પેન્ડિંગમાં છે અને એટલું પણ મોંઘું નથી. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, પ્રાઇસ પણ લખેલી છે સ્ક્રીન ઉપર, એના ઉપર ફોન કરવાની જરૂર નથી. માત્ર હાય લખીને વોટ્સએપ પર મેસેજ કરો. મેસેજ કરશો એટલે ચોવીસ કલાકની અંદર અમારું અમારું સ્કેનર આવી જશે તમારા મોબાઈલમાં, અને એ સ્કેનરમાં તમે પેમેન્ટ કરી અને સ્ક્રીનશોટ પાડી અને ફૂલ એડ્રેસ સાથે તમે મોકલશો. જો ગામડામાં હોય, તમે કુરિયરવાળો ના આવતો હોય તો સિટીમાં જવું પડશે, ફોન આવશે તો ઓફિસ પરથી તમારે રિસીવ કરવું પડશે. એટલે મિત્રો બને તો સિટીનું એડ્રેસ આપો, ગામ ગામડાનું હશે તો તમારે શહેરમાં સિટી ઓફિસ પર, કુરિયરની ઓફિસ પર લેવા જવું પડશે, કારણ કે પોસ્ટથી અમે નથી મોકલતા, માત્ર ને માત્ર કુરિયરથી મોકલીએ છીએ. અને જે પ્રાઇસ છે એ કુરિયર ચાર્જ સાથેની છે. અને મિત્રો એક વખત તમે આ હેર લગાવશો તો બજારના બધા જ મોંઘા તેલ, આપણે જોયું એમના મોઢે, કમલેશભાઈના મોઢે સાંભળ્યું કે કેટલા બધા તેલ એમને લગાયા છે. ઘણા તો એવા કેસ છે કે જેને પચીસો પાંચ પાંચ હજાર રૂપિયા બગાડ્યા છે, એવા લોકોને માત્ર સો એમએલ સવા સો રૂપિયાની અંદર એમના પ્રોબ્લેમ સોલ્વ થયા છે મિત્રો. તો આજે કમલેશભાઈને, હા બોલો, હા હા કરો કરો,
અને બીજી પણ હું વાત કરું કે મારે આ પાછળ એકલી ટાલ નથી, પાછળનો તમે જો તો આખો જે પાછળનો જે પોર્શન છે આખો તમને એકદમ લાઇટ જો વાગે તો એકદમ આખી સ્કીન ચળકતે એટલી બધી ટાલ હતી.
હમ બરાબર, હમ સ્કિન ટાલ હતી, બરાબર,
અને આગળના ભાગમાં પણ વાળ એટલા બધા આછા હતા કે તમને સામેથી પણ તમે ખબર પડે કે ટાલ છે, ટાલ જ દેખાય છે.
હા હા તો ટાલ જ દેખાય, બરાબર.
એ પણ અત્યારે હું અહીં હાથ આંગળીઓ ફેરવું તો મને પણ ફીલ થાય છે કે નવા વાળ ઉગી રહ્યા છે.
હમ કે નવા વાળ ઊંઘી રહ્યા છે, આગળ આવી ગયા છે,
અને આ મારા ફાયદાથી મેં મારા મોટા ભાઈ જે ઓસ્ટ્રેલિયા ત્યાં રહે છે, મારી ભાણી પણ રહે છે, એ લોકોને પણ હેરનો બી પ્રોબ્લેમ છે, તો મેં એક લીટર જેટલું એ લોકોને ત્યાં મોકલી આપ્યું છે.
બરાબર, હા હા, એટલે એ લોકોને મોકલ્યું, તમે મોકલ્યું મોકલ્યું છે. હા, તો મિત્રો આ અહીંયા જે લોકોને ફેર પડે છે, પછી એ ફોરેનની અંદર આ રીતે લગેજની અંદર મોકલી આપે છે. ઘણું બધું ગયું છે તેલ. અને મિત્રો એક લાખથી વધારે ફેમિલી અત્યારે આ ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ ગુજરાતમાં અને ગુજરાતની બહાર વાપરી રહ્યા છે મિત્રો. તો મોંઘા મોંઘા તેલ જે બે હજાર પચીસો, જે પાંચસો એમએલના બબે હજાર રૂપિયા, પંદરસો રૂપિયા હોય છે, એવા મોંઘા તેલ પાછળ પૈસા બગાડવાની જરૂર નથી. એક વખત તમે ઓર્ડર કરી આ મંગાવો અને એને વાપરીને યુઝ કરો. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.